તો પાલનપુરમાં પણ વરસાદી પાણીથી મુસાફરો મુશ્કેલીમાં મુકાયા છે. બસ સ્ટેન્ડના ગેટ નજીક પાણી હજુ પણ યથાવત છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. ચોવીસ કલાક બાદ પણ પાણીનો નિકાલ નહીં. વહેલી તકે પાણીનો નિકાલ થાય તેવી માંગ ઉઠી છે. તો પાલનપુર બસ સ્ટેન્ડ નજીક ચોવીસ કલાક પહેલા પડેલા વરસાદના પાણી હજી પણ નથી ઓસર્યા.
જિલ્લા મથક પાલનપુરમાં વરસાદ વરસ્યાને ચોવીસ કલાક બાદ પણ પાણીનો નિકાલ થયો નથી અને એ પણ બસ સ્ટેન્ડ જેવા વિસ્તારમાં કે જ્યાં હજારો મુસાફરો દિવસ દરમિયાન એસટી બસની મુસાફરી માટે આવતા હોય છે. આ બસ સ્ટેન્ડની બહાર જ અત્યારે પણ જે પ્રકારે વરસાદી પાણી ભરાયેલા છે અને તેને જ કારણે જે મુસાફરો બસની મુસાફરી માટે આવતા હોય છે ને તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. મહત્વની વાત છે કે જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર છે ને આ બસ સ્ટેન્ડની બહાર જ અત્યાર સુધી પાણી છે તે ભરાયેલા છે. મહત્વની વાત છે કે વરસાદ વરસ્યો અને ચોવીસ કલાક વીત્યા તેમ છતાં પણ પાણી તો નીકળ્યું નથી, પરંતુ હજુ સુધી પાલનપુરની નગરપાલિકા તંત્ર હોય કે એસટી વિભાગ હોય, આ વિભાગને હજુ સુધી આ પાણી નીકાળવાનો કોઈ આઈડિયા આવ્યો નથી ને તેને જ કારણે આ બસ સ્ટેન્ડમાં આવતા હજારો મુસાફરો હોય, રાહદારીઓ હોય, વાહન ચાલકો હોય, તમામ લોકો અત્યારે જે હાલાકી પડી રહી છે તે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. બસ સ્ટેન્ડ વિસ્તારમાં જે પ્રકારે વરસાદી પાણી ભરાયા છે, ચોવીસ કલાક બાદ પણ પાણી ઓસરે નથી અને તેને જ કારણે જે બસ સ્ટેન્ડમાં આવતા મુસાફરો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર થવું પડ્યું છે. જો કે તંત્રની જવાબદારી છે, તંત્રએ પાણીનો નિકાલ કરવો જોઈએ, પરંતુ જે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરીમાં પાણીનો નિકાલ ન કરી શકી તે પાલિકા ચોવીસ કલાક બાદ પણ વરસાદી પાણીનો નિકાલ ન કરી શકતા વેપારીઓ સહિત સ્થાનિકોમાં ભારે રોષ ભભૂક્યો છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.